બોલો સદગુરુ મહારાજની જય.
સદગુરુ મહારાજની જય. આ સત્સંગ આમ જો હાલવા દો, એવો જમાવટ પાડ દો.
સત્સંગ તો ગુરુ શિષ્યનો હોય. બાકી અત્યારે તો આપણે જે આ વાતો કરવી છે એ સમાગમ, અને સમાગમની વાતો કરવી એમાં આપણે માણસ ઉપર લેવી તો માણસ માટે બે ઘાટ આવે. બે ઘાટા કઈ છે? એક જન્મવું અને બીજું મરવું. એનો જે વસલો ગાળો છે એ આપણી જિંદગી. હવે એ જિંદગીમાં માણસને જેવું બનવું હોય એવું બની શકાય. ચોરી કરતા શીખવું હોય તો કોઈક ચોરનો ભાઈબંધી કરવી પડે. દારૂડિયો થવું હોય તો કોઈક દારૂ પીતા હોય એનો સંગ કરવો પડે. કોઈ લુખા લખેંબી કરતા હોય એનો સત્સંગ કરવી એટલે આપણે એવા બની જઈએ. પછી કોઈ જો માતાજી વિશે જવું હોય તો કોઈ એવા ભુવાનો સંગ કરો અને એમના ભેગા બેહો તો હરમાં આવવા માંડે, મંડો ધૂણવા તમે અને સપટીયો મંડો નાખવા, તો એવા બની જવી. અને જો ભક્તિ કરવી હોય તો કોઈ સાચા સદગુરુ નો ભેટો થઈ જાય અને જેમ સહીમ સમજાઈ જાય તો બેડો પાર થઈ જાય, તો એની જિંદગી સફળ બની જાય, એને 84ના ફેરા મટી જાય, આ બધા ફંદા મટી જાય, અંધશ્રદ્ધા નીકળી જાય અને એ પછી અસલ ભગત કહેવાય, ખરો ભગત. એને પછી પૂરો પંડિત કયો તો કહેવાય. હવે આવા કબીર સાહેબે કીધું છે કે એક વખત હું કે ગંગાએ ગયો, જઈ અને હાથ જોડે અને ગંગા માતાને પૂછ્યું કે હે માતા, અહીંયા સબ દુનિયા હતા, તારામાં નાવે તોરામાં ધોવે, આ બધું પાપ તો કિસ્મત ખોવે. એટલે ગંગા માતાએ એનો જવાબ આપ્યો કે આપ તો પોતાને કે તારણહાર છો, આપ સમજણવાળા છો, જ્ઞાની છો, તારવાનું કામ તો તમે કરી શકો છો. અને અહીંયા તો દુનિયા એની મેતે મેતે આવે છે, એની મેતે મેતે નાય ધોવે ને પાપ બધું અહીં કણે મૂકતા જાય.
પણ એ જ્યારે આવે ત્યારે એક લોટી કે લેતા આવે અને એ લોટી પાછા જાય ત્યારે અમે ભરતા જાય છે. અને ઘરે જઈ અને ભાઈઓ ને બહેનો ને હગા ને વાલા ને બધાને બોલાવી કે આવજો, લોટી ખોલવાની છે. એટલે કે બધા આવે અને લોટી ખોલે, પછી બધાને થોડું થોડું શરણામત આપે અને એ શરણામત પી જાય. એટલે આવડા ભાઈ કે હું ત્યાંથી પાછું પાપ બધું ભરી લાવ્યો તો મારે એકલાને ક્યાં હસવું, બધા થોડું થોડું લઈ જાઓ. કે બધાને આખી જગતમાં પરસરી ગયું, બધાને વ્યાપક થઈ ગયું. કે તમને કહું, જ્યાં જોવો ત્યાં કરદા કાંડ. શું થયું? કરદા કાંડ.
હા, કરદા કાંડ.
હા, તેમાં દૂધની ડેરીએ દૂધની બાણે લઈને જાઓ તો ત્યાં તમારે ફેંટ ઓછા આપે, અને અડધો ફેંટ કાપે ને બે ફેંટ કાપે ને કાપી ન્યાય કરી દો. બકાલો લઈને જાઓ માર્કેટમાં તોય પણ કરી દો, કારણ કે તમારો રાતની પરસેવો પાડી અને તમે જે વસ્તુ પેદા કરી છે એનો ભાવ કોણ કરશે? આમાં વેપારીઓ જે દલાલો કરે છે એવડે ત્યાં તમને કરદો કરી અને કાઢી મૂકે પાછા. તમે ગમે એટલું કમાઓ, ગમે એટલી રાતની મહેનત કરો, છતાં ભેગું થાય નહીં. એવી જ રીતે અત્યારે આ બોટાદમાં કરદો કર્યો કપાસવાળાને. અને પાછા એવડા લોકો શું કે રાજુ કરપડા આવ્યા અને બહારના માણસોને બધાને બોલાવ્યા, અમારા બોટાદના કોઈ નથી. તે હું બોટાદના ખેતી નથી કરતા? બોટાદના હેલ લઈને કપા લઈને નથી જતા? એટલે આ બધા જાય છે અને બધા ભેગા જ હતા. અને જોઈ બોટાદવાળા કોઈ ન હોય તો બોટાદવાળાને બિચારાને ઘેર કાઢે કાઢીને માર્યા શું કામ? એને શું કામ મારવા પડે? એમનો શું ગુનો હતો? એટલે આ તમને પાપ થશે. અને તમને સરકાર કેટલો પગાર આપે છે અને એ પગાર પાછો ક્યાંથી આવે છે? જે અમારો આ ખેડૂત કમાય કમાય અને જીએસટી ભરે છે, ટેક્સ ભરે છે, આ પૈસા ભેળા કરી કરી અને નોકરિયાતોને પગાર આપે છે અને એમાંથી એવડા જલસા કરે છે. છતાંય તમને કહું, ખેડૂતને માર્યા, બાયુના નાના નાના છોકરાને માર્યા. એક તો કંઈક 4-5 વર્ષનું છોકરું નાનું એવું છે, એને માર્યું છે. એટલે આ ભલામણા ભોંઠા પડો ભોંઠા તમે. તમને કાંઈ તમને કહો માનવ જેવો સાંટો શેક નથી.
તમે માનવતા હાવ નેવે મૂકી દીધી છે અને ખાખી લુગડું પહેર્યું એટલે તમારે એમ થઈ ગયું કે અમે હવે કિંગ બની ગયા. એને ગમે એને મારવી, ગમે એને ગમે ત્યાં ધકેલી દેવી, જેલમાં નાખી દેવી, ગમે એવી ફાવે એવી કલમો કરી નાખી. આવું ન કરો મારા વાલા, અને પાછા વળી જાઓ. બધા સમજો, આ સરકાર તો આજ છે ને કાલ નથી. સરકાર છે એ પબ્લિક છે. સરકાર બનાવી કોને? પબ્લિકે. તમને ખુરશીઓ કોને આપી? પબ્લિકે. અને હવે તમે પબ્લિકને હેરાન કરો છો, એટલે આવું ન કરશો. એની માટે કબીર સાહેબે કીધું છે કે ચલતી સકી દેખ કર રહા કબીરા રોય, દો પેડ કી બીચ મેં કબીર સાબિત રહા ન કોઈ. જેટલા પૃથ્વી માથે જન્મા એને બધાને એક દી મરવાનું છે. પછી રાજા હોય કે રંક હોય કે શ્રમજીવી હોય, કોઈ પણને જેટલા જન્મા એને આ એક દી મરવાનું છે. પછી તમે કરોડોપતિ થઈ જાઓ તોય ભલે, બેડી <clears throat> બંગલાવાળા થઈ જાઓ તોય ભલે, મોટા તાજમહેલ બનાવો તોય ભલે, અને 24 કલાક વિમાનમાં ફરો, 24 કલાક એસી રૂમમાં રહ્યો, પણ તમારે એટલું નક્કી રાખજો કે એક દી મરવાનું છે. અને આ મરણને યાદ કરી લો તો આ પાપમાંથી તમે પાછા વળશો. એટલે બધાને સમજવાની જરૂર છે. અને હું તો એવું કહું છું કે હવે આ સરકારને ફેંકો, કારણ કે તરી તરી વરા થઈ ગયા. સરકાર 5 વરા જ હોવી જોઈએ. 5 વર્ષે સરકાર ફરી જાય, 5 વર્ષે ધારાસભ્ય ફરી જાય, 5 વર્ષે આપણો તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, 5 વર્ષે ફરી જવો પડે તો જ તમને આવડા લોકો હાસવશે, તમને કાંઈક ભાવ આપશે. અને ભાવ વિના કોઈને ભાવે નહીં, કારણ કે ભાવ વિના ભૂખ લાગી હોય તો જ ભાવે. પણ ક્યારે ભાવે? કાંઈ ખાય એવું હોય તો, બરોબર? એટલે ભાવ વિના કોઈ દી કાંઈ ભાવે તું નથી. એમ ભાવ વિના આ ખેડૂત અત્યારે મૂંઝાઈને બેઠા છે, એમને કાંઈક ભાવ આપો, કાંઈક હાસી દિશાએ લઈ જાઓ તો ખેડૂત જરાક આગળ આવે. આ જગતમાં તાપ છે અને એ ખેડૂત જો પાછળ રહેશો તો આ જગત આખી પાછળ જ છે એવું માનજો. કારણ કે આપણે ભારત દેશ એક દીના સમય સોનાની સીડિયા કહેવાતી અને આજે ભારતને તમને કહું ભૂંસી નાખ્યું છે. ભારતનું નામ નિશાન જેવું નથી રવા દીધું. આવા કડદા પેદા થયા. અને કડદામ કડદા મીડ્યા કરવા.
એટલે ખેતી પ્રધાન દેશ એક દી પાયમાલ થઈ જશે, ખેતી કરે એવું કોઈ નહીં રહે, માટે સમજી જાઓ. હવે આપણે આધ્યાત્મિક વાત ઉપર જઈએ, કારણ કે આ કડદાવાળા તો કરવાના, એમને ખાવા જોઈએ છે ને. પણ હું તો એવું કહું છું કે જો ન ભરાતો હોય ને તો પેટમાં શરીર મારી દેવાય. બીજાના પેટમાં પાટો માર્યો એના કરતા આપણા પેટમાં શરીર મારી દેવી શું ખોટે, એને શરીર મારી દેવાય, બીજાના કમાડ ન ભંગાય. હવે કબીર સાહેબ એક વખત બજારે ધોળા દીએ બપોર વસાળે ફાનસ લઈને નીકળ્યા. ફાનસ લઈને નીકળ્યા અને ગામના માણસોએ જોયું કે કબીર સાહેબ ત્રિકાળી જ્ઞાની છે અને આપ તો માણસોને કેટલાને સમજાવે છે, જ્ઞાન પીરસે છે, અને અત્યારે આ ધોળા દીએ ફાનસ લઈને શું કામ નીકળ્યા? એટલે કોઈ મારા જેવા એ ઉતાવળો થઈ અને પૂછ્યું કે બાપજી, આપ અત્યારે આ દિવસ છે, આ તમારા ફાનસનું અજવાળું દેખાતો નથી, છતાં તમે આ ફાનસ લઈને કેમ નીકળ્યા છો? ત્યારે કબીરે બહુ સરસ જવાબ આપ્યો કે હું માણા ગોતું છું. કે માણા ગોતો છો? કે હા. તો આ એમે બધા છે, આ આપણું આખું ગામ છે, આમાં કોઈ માણા નથી? તા કે ના, માણા કોઈ નથી. એટલે સંતોએ કીધું કે ઢોર ઘડતા માણસ ઘડ્યો, ન ઘડ્યું સિંહ કે પૂંછ. અરે ભાઈ, તારી ધીક દાઢીને ધીક કે મૂછ. આ દાઢીને ધિકાર છે, આ તારી મૂછને ધિકાર છે. અને જો મૂછ દાઢીનો ધણી હોય ને એ તમને કહું, નાના માણસોની વાયર કરે, નાના માણસોને સહકાર આપે, એના પડખે જઈને ઊભો રહે, કોઈ બાયું દીકરીઓ એની વાર કરે. અને અત્યારે તમને કહું, એવા જુલમી જન્મા છે, મોઢે દાઢી હોય, મૂછના આંકડા માર્યા હોય અને હાથ હાથ વરાની દીકરીઓ માથે બળાત્કાર કરો છો. એટલે ભોંઠા પડો ભોંઠા. તમને ક્યાંય ભગવાન તમને જગ્યા નહીં આપે, તમારો ક્યાંય માર્ગ નહીં રહે, સમજી જાઓ. પછી કબીર સાહેબને કે તો અમારે માણા બનવું છે. માણા બનવું છે? કે હા. તો કે આવી જાઓ, હું માણા બનાવી દઉં. તા કે માણા બનાવવાનું તમે શું લેશો? એટલે કે જો ભાઈ, માણા બનાવવાનું હું કાંઈ લેતો નથી, મારે તમારા રૂપિયા નથી જોતા, તમારું અન્ન નથી જોતું, કાંઈ જોતું નથી, પણ મને તન મન ને ધન અને તમારું શેષ સોંપવું પડે. તમારું શેષ સોંપો એટલે હું તમને માણા બનાવી દઉં.
એટલા માટે સદગુરુ અત્યારે પણ શીશ શું કરવા માંગે છે? તન મન ને ધન હું કામ માંગે છે? કારણ કે શીશમાં આટલા માથામાં ભરેલો જગતનો નાખેલો કચરો ભર્યો છે. આ કચરો સદગુરુ મહારાજ શીશ લઈ અને બધો કચરો કાઢી નાખે. આ કચરો કેવો છે? ના જાત, મુરુજ, સોઘડિયા, ગ્રહ, પનોતી, જાપ ને અજંપાન, દેવી દેવથાના, આ બધો કચરો છે. આ કચરો ભર્યો છે. આ કચરો બધો સાફ કરી અને સ્વયં પોતે બનાવી દે કે તું કોણ છો, તું તને જાણી લે, તું જો આવો છે, આ તારું સ્વરૂપ છે. તો આ નિજ સ્વરૂપમાં પગાડી અને નિજ સ્વરૂપમાં જ એને ઊભો મૂકી દે કે અમે આમાંથી તો બહાર ન નીકળતો, તારા નિજ સ્વરૂપમાં રહે. અને જે નિજ સ્વરૂપમાં વ્યા ગયા છે એ પરમાત્માને પામી ગયા છે. અને પરમાત્માને પામવું હોય તો પહેલા તમારે તમારું નિજ સ્વરૂપના દર્શન કરવા જોઈશે, તમારે તમારા આત્માને ઓળખવો પડશે. એટલે મીરાબાઈએ કીધું કે આત્માને ઓળખ્યા વિના લક્ષ રાશિ નહીં મટે, આ ભ્રમણાને ભાંગ્યા વિના ભવનો ફેરો નહીં મટે. તો ભ્રમણા એવું શું છે કે મેં અત્યારે જેમ કીધું એમ કે અનાજ જાતને ગ્રહણ પનોતી વાડીન વિઘાન સતાન ડિગ્રી, આ એક આપણો ભ્રમ છે કે હું મોટો રાજા બની ગયો, હું અત્યારે વડોપ્રધાન બની ગયો, હું તો સંસદ છું, હું ધારાસભ્ય છું. આ એક આપણો ભ્રમ છે. આ ભ્રમ માણસો કાઢી નાખો. અને જ્યાં લગી આ ભ્રમમાં ને ભ્રમમાં રહેશો ને ત્યાં લગી તમારો કોઈ ઉદ્ધાર થવાનો જ નથી, છેલ્લે તમારો વિનાશ થશે. એટલે આ ભ્રમમાં ન રહેશો, ભ્રમમાંથી નીકળી જાઓ. અને જો હાશી વાત જાણવી હોય તો કોઈ સદગુરુ પાસે વ્યા જાઓ, એટલે એ તમને સમજાવશે. બરોબર? બાકી રામ રામ જપે, કૃષ્ણ કૃષ્ણ જપે, રામાપીરના જપે કે કોઈ હનુમાન દાદાનો જપ કરે, તમારો ઉદ્ધાર થવાનો નથી. કારણ કે ગોકુળમાંથી કે કૃષ્ણ ગયા, અયોધ્યામાંથી ગયા રામ, રણુજામાં રામાપીર ગયા. હવે કોના લેવા નામ? કૃષ્ણ ગોકુળ, ગોકુળમાં કૃષ્ણ હતા જેને આપણે ભગવાન માનવીએ છીએ. અયોધ્યામાં રામ હતા જેને આપણે ભગવાન માનવીએ છીએ. રણુજામાં રામાપીર હતા જેને આપણે ભગવાન માનવીએ છીએ. આ ભગવાન મરી ગયા. હવે ભગવાન ક્યાં છે અને છે એની તમને ખબર નથી. ભગવાન એને હાલે નહીં. ભગવાન છે, 100% છે, પણ એને તમને ખબર નથી. એટલે મેં મારી વાણીમાં કીધું છે કે આત્મા તત્વ એવું છે એની તને ખબર નહીં. તો આત્મા તત્વ એવું છે એની તને ખબર નથી. હવે જો એ આત્મા તત્વને જાણવું હોય તો કોઈક સદગુરુ મહારાજના શરણે, અમારા પોસલરામ મહારાજ જેવાના શરણે વ્યા જાઓ અને તમને આત્મા તત્વ એવું શું છે એ તમને નક્કી કરાવી દે અને ખાલી 3 કલાકમાં તમને પરમાત્મા લગી પગાડી દે, પરમાત્માના દર્શન કરાવી દે, તમને પરમાત્મા આજે જોડી દે. આવા સદગુરુ અત્યારે છે અને એના શરણોમાં જવાની જરૂર છે. પછી જો મારી ઘોડે નકરા વાતો કરવી હોય, બોલ્યા રાખવું હોય તો તમને કહો શાસ્ત્ર ને પુરાણ આવા વાંચી વાંચી અને બોલ્યા રાખે. આ ભૂદેવો શું કરે છે? બસ કથાઓ મીંડા વાંચવા. કે ઘણી કથાઓ વાંચી આપણા ભારત દેશમાં તો વાંચી, પણ દરિયામાં વાંચી મોરારી બાપુએ. હા, વાણમાં બેઠ બેઠા વાંચી ને માછલાને સમજાવ્યા છે, કળશલાને સમજાવ્યા, કોને સમજાવ્યા? તો કારણ કે આ દેશના માણસો તો બધા અહીંયા સમજે છે આ પૃથ્વી ઉપર, તો દરિયામાં જઈને વાંચી. હવે જો આ માણસોને આટલી બધી કથાઓમાં સમજાવ્યા હોય તો આ 5-5 વર્ષની દીકરીઓ માથે બળાત્કાર ન થાય, આ જુગાર ન રમે, આ દારૂ ન પીવે, આ આવા કાંડ ન કરે, આ કડદા ન કરે. જો સમજી ગયા હોય તો ત્યાં જે કથાઓ વાંચતી હોય ત્યાં પોલીસે ઊભા હોય, ત્યાં સારા માણસો બધા ઊભા હોય, છતાંય આ કોઈ મૂક્યું નથી, હજી એના એ જ છે. તો શું આ બધું કથા શું વાંચવાનું? માણસોને સામું ખોટી કરો છો. કારણ કે 300 300 રૂપિયા દાડીઓ દેતા માણા મળતું નથી અને નવ નવ જમણ તમે હલવાડીને બેહો છો ત્યાં લાખો માણાને. આ આપણા ભારત દેશમાં મોટી ખોટ જો આપી હોય તો આ કથાકારો, આ ભૂદેવો, આ ધર્મગુરુઓ આવડા અમને ભારત માથે તમને કહું શીણી બેહારી છે. ભારત જેવું કાંઈ નામ ન રવા દીધું. એટલે સોનાની શેડિયા પછી ક્યાંથી રહે? સોનાની શેડિયા મટાડી દીધી અને અત્યારે કથીર જેવું બનાવી દીધું ભારતને. સદગુરુ મહારાજની જય.